દિવાળીના તહેવારને લઈને અમદાવાદ શહેર રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. કોર્પોરેશન દ્વારા કુલ 3 કરોડના ખર્ચે ભવ્ય લાઇટિંગ કરવામાં આવ્યું છે. સાબરમતી નદી પરના 7 બ્રિજ સહિત શહેરના કુલ 45 જેટલા બ્રિજને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. આ ઉપરાંત શહેરના 50 જેટલા સર્કલ પર દિવ્ય રોશનીથી ઝગમગી ઉઠ્યા છે. પ્રકાશના આ પર્વમાં આખું અમદાવાદ જાણે નવલું નગર બની ગયું હોય તેવો માહોલ પણ સર્જાયો છે.
દિવાળીના તહેવારમાં અમદાવાદ શહેર આકર્ષક લાગે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના અલગ અલગ બ્રિજ છે તેને આ રીતે રોશનીથી શણગારવામાં આવ્યા છે. સાબરમતી નદી પરના 7 જેટલા બ્રિજ પર આ રીતે લાઇટિંગ છે તે કરાયું છે. સાથે જ જેટલી પણ સરકારી કચેરીઓ છે, તે પછી રિવરફ્રન્ટ હાઉસ હોય કે પછી અન્ય કચેરીઓ, ત્યાં આ રીતે લાઇટિંગ છે તેનાથી શહેરને ઝળકતું રાખવાનો પ્રયાસ છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. દિવાળીના તહેવારને લઈને અમદાવાદ શહેરમાં સાબરમતી નદી પરના 7 બ્રિજ, આ ઉપરાંત અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં આવેલ લગભગ આ 45થી વધારે બ્રિજ અને 50 જેટલા જે સર્કલ છે તેને આ રીતે રોશની છે તેનાથી શણગારવામાં આવ્યું છે અને સમગ્ર અમદાવાદ રોશનીથી અત્યારે ઝળહળી ઉઠ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને દિવાળીને લઈને શહેર છે તે રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. કેમેરામેન જનક ચૌધરી સાથે મૌલિક ઉપાધ્યાય, tv13gujarati, Ahmedabad.